વાંધો ને, તમે દસ હજાર ને મને ખાતામાં નખાઈ દો અને તો ફેર દલાલીને આપણે બીજો તો જોઈ લેવું. હા, એરા મારા ખાતામાં નખાઈ દો ખાલી દસ હજાર રૂપિયા.
ઓ દિલુજી, ઓમા ઓમા ઓમા,
એ સારું સારું. હા, બોલો બોલો આગેવાન. આવો.
શેની દલાલી કરો?
આ એક બાઈક વેચાય છે, દસ હજાર રૂપિયા આવ્યા હતા, તે એનું કીધું ગૂગલ પેમાં નખાઈ દે મને.
હા, તે એવો તો જો બાઈક વેચો દસ હજાર કમાવો, અમે તો એક બાઈક વેચો તોય પાંચ હજાર પાડીએ.
આ તો એના પૈસા ને તાણે તાણે હોય મિલકત ની અણી તો થવાય બુદ્ધિ ના ધણી.
હા, એમ ના કે હોય બુદ્ધિની અણી તો થવાય મિલકત ના ધણી,
એ તો એ તાણે એમાં ચો તાણે અમારે તો હું મજૂરી નહીં કરતો, મારી બુદ્ધિ મજૂરી કરે એટલે આટલા દસ હજાર રૂપિયા કમાણા.
એવું છે એમ.
હવે
દિલુજી, તમે એ કાચિંડા જેવો રંગ બદલો હો.
રંગ બદલવો પડે ને પછી રંગ ના બદલીએ ને તો પૈસા ભેગો ના થઈએ.
દિલુજી, કઈ નબળી નસ સામાન તો બતાવો, તે અમે એ કમાઈએ આવા પૈસા.
એ નબળી નસરે ને તમારે ના જોવાય તો બધા ના કહેવાનું, તો જેને કહેવાનું ને એને જ કહેવાનું હોય કે તમે તમે હાલ જો ઘેર, તમારે કોઈ શીખવું નહીં.
કે હવે વેચી મારું, છોકરો નોકરી જવા માંડ્યો, ખોટું પડી પડી કાચ કાંઈ ના કરતી હાલ દેવું છે. અમે મને આવડતું નહીં બાઈક. શું જોવો તમે? શું જોવો?
બાઈક વેચવાનું
બાઈક વેચવાનું હોય?
મારે લેવાના.
બાઈક કમ્પ્લીટ જ છે, નવું જ છે પાછું.
મારો શું કિંમત છે બાઈકની?
પચાસ હજાર,
એટલા બધા હોતા છે બાઈકના?
પચાસ હજાર યાર નવું બાઈક છે.
તો નવું બાઈક
અત્યારે નવા બાઈક લાવો તો દોઢ લાખ રૂપિયા છે.
દોઢ લાખ, નવું દોઢ લાખમાં નહીં પડતું. છેલ્લી કિંમત બોલો કે.
એટલે તમારે કેટલામાં લેવાનું?
છેલ્લે ત્રીસ,
ચાલીમ લેવું હોય તો કહો, અને કોઈ નહીં.
ચાલે ને છેલ્લે ત્રીસ આલું.
ના, તમે યાર તમારે કોમ જ નહીં. તમે બાઈકને અડશો નહીં, રાહ દેજો. તમે બાઈક ના બગાડો.
બાઈક એવા
પણ હવારે ન લુખું હું, મારા ગરાક ગરાક બહારથી આવવાનો હાઈ ફાઈ, તમે દવા દો હવે.
બાઈક એવા કેવું નહીં બરાબર. પચાસ હજારનું બાઈક નહીં ને બાઈક કોઈ એવું હાઈફાઈ નહીં.
એ હો ના રી તમને ના ખબર પડે જો ને યાર.
ત્રીસ હજારમાં આલું જ બોલો.
ના ના, અમારે બાઈક વેચવું જ નહીં. જો
હા તો તાર નહીં લેવો ભંગાર બાઈક ખાવ અમે.
પચાસ હજારમાં જ હું બાઈક વેચી આવ્યો,
ત્રીસ હજારમાં આલું જ બોલો.
પચાસ હજારમાં જ વેચ્યું. તમે તાર જો.
આ ભંગાર બાઈક નહીં લેવું યાર, સમજીને બોલો કે બાઈકની કિંમત.
હા યાર, તમે કીધું તો ખરા ચાલીસ હજારમાં યાર.
મારા છોકરા પેલે દૂધ ભરા જવાનું વખો પડે ને, ભેંસ નવી લાવી એમ. છેલ્લી
ચાલીસ છેલ્લા ચાલીસ તમે કીધા નહીં. તમારે ના લેવું યાર, એક તમે નેકળજો ગમે.
મને આ બાઈક બાઈક આ ગમી ગયો, ખાલી છેલ્લી કિંમત બોલો.
ચાલીસ તમે કીધા, ચાલીસ એક રૂપિયો ઓછો થાય નહીં.
અને આ બાઈક વેચવા નહીં?
એ બાઈક તમે એ તો ચાલ લેનારા નહીં હશે. જો તમે
હારો તાર આવજો.
કોઈ આપવું નહીં, તમે જો.
આવો હગા, શું દયા?
એ હગા આવો, રામ રામ. આ જો તો એક છોકરાનું બાઇક લેવો તો વખો પડતો હતો, તે દૂધ ભરા વખો પડતો હતો, કીધું લાવ ચોક હોય તો તપાસ કરતા આવો.
હા, એક કાકો દલાલી કરે છે, એ કાકો દિલુજી છે, દલાલી કરે.
ક્યાં કાકો છે?
હળો તમને બાઈક લેવરો. હોવે, દિલુજી દલાલી કરે બાઈકની, બરોબર?
દેલોજી છે એમ? દલાલી કરે એમ?
હા, હોવે.
હા, તો હડો જોઈ લઈએ બાઇક વાળે.
લે હળો, તમને ગમત જોઈ લો. હળો, હા, શું કરવા આવતા નહીં ઘેર ચા પાણી કરવા એ?
હા હડો. હમણાં તો હગા કોમ ઘણું આવી ગયું છે, કોઈ નરવાઈ નહીં મળતી, પણ આ
ના ના, બાઈક જોઈ લો, કાકા જોડે બાઈક જોઈને પછી આપણા ઘેર હળો ચા પાણી કરવા.
છોકરો કે કે કરે છે કે બાઇક લાવવું બાઇક લાવવું, કીધું હડો લઈ આ લેતા ને રોજ કે દાડા ઉગન કે છે તે હવે કીધું હડો તાન ચોક બાઇકની શોધમાં જઈએ, બીજું શું કરીએ તાણે.
ના ના, કાકો દલાલી કરે જ છે. હળો, આપણે ઘેર ચા પાણી કરવા આવો પછી, બરોબર? ના ના, કાકો દલાલી કરે જ છે. હળો, તમને મળી જશે.
ના ના બરોબર છે.
વાંધો નહીં, ગાડી તો દલાલી તમને ગાડી બતાવી દઈએ, પણ દલાલીને થોડું પેલું કરજો. હોય હોય તો એવું જ હોય ને તાણ કેવું હોય. હવે સારું સારું, વાંધો નહીં. એ હા, આવો આવો ઉદાજી, આવો, શાંતિ, આવો મહેમાન.
શું કાકો, મારા હગાના બાઈક લેવું હતું. હું કહું હળો, હવે દિલુજી દલાલી કરે, આપણે એમને બાઈક અલાવરાય.
હવે બાઇક તો તમને મળી જાય, હા, એનો વાંધો નહીં. કેવું બાઇક લેવું છે?
કેવું લેવું હગા, બોલો?
હવે જોઈએ તો ખરા, એ બે તો વળી બાઇક લઈ લઈએ.
બાઇક તો છે એક મારા ભાડમાં, હું ઊભા ફોન કરું, હું હોય શક નહીં.
હા હા, કરી દો. હા, કરી દો.
હલો, આપણે પેલું બાઇક હતું પડી છે કે નહીં પડ્યું? હલવાનું જ છે ને? સારું સારું, હળો. એ હા, બાઇક તો પડી છે, પણ આપણે જોવા જવું પડશે.
હા હા, તે જોઈએ આવો. હળો, લે હળો, પણ હગા આપણે ઘેર ચા પાણી કરવા.
ના ના હગા ચા તો પીશું, પણ આ બાઇકનું કરો ને, અમારા વખો બહુ પડે છે બાઇક વાળો.
હા હા, હળો તમે બાઈક લે હળો દિલુજી, હજી હળો.
લડતા બાઇક જોવા જઈશું. ઉદાજી તમારે નહીં આપવું એમ હીરા હીરા હાગો છે ને, તમારો હમણાં મોટું જશે એમ ભાવ ભાવ ઓછા નહીં કરી તો મારા પાકા આમ હગો છે એટલે આમ મારી શરમ તો યાર પૂરી રાખી.
ચમ?
તમે આવશો ને તો નહીં રાખે પેલું એ.
પણ અમારા હગા છે ભાઈ, વ્યાજબી ભાવે લેવડાવજો ભાઈ.
એ તો હગા યાર, તમારા હગા એ અમારા હગા કમ્પ્લીટ.
હા, ઓ પા હો.
તમે તાર ઘેર જો, તમે તાર ટેન્શન લેશો નહીં કોઈ.
હા હા, સારું.
હા, એ તો હું તમારે પછી વળતા બાઇક લઈને આવીએ એટલે ચા પીએ લઈ.
હા, તો વળતા આવો આપણે હો.
એ હા, જોજો હગા હો ને, તો ધોતી બોતી તોડી દે પા,
આવી વાડે તો કઈ ખગા કૂદી છે.
લાગો છો કુદે.
હા
લડો બેસી જતા, આપણે જઈએ બાઇક જોવા.
બસ જવાનું છે.
હા, વસણ વસણ હડો તમે તાર.
બાઇક તો સારું છે ને કા?
બાઇક તો સારું છે, તમે તાર આપણે ગમત લેવાનું, આપણે ઇનામ છે લેવું.
બસ તને સારું હોય તો બસ. હગા ભેંસો બેસો જબર રાખે છે.
તમારા આડું તાર જબર હાથવી.
હા
આડું
કે બાત ને
એ કિતને દિનો કે બાદ મિલે હે એ મેરા આડુ.
મારા બેટા ઘણા દાડે ભેળા થયેલા લાગે છો. આ બે કેમ રોવે છે?
એટલે મહેમાન એવું નહીં, આ તો અમારા બે આડું આડું ને એટલે ભાઈ ગયા એટલે ઘણા દાડા મળ્યા ને એટલે એવું થાય.
હા, એવું છે?
આવો મહેમાન આવો.
આવો, રામ રામ.
આટલું રોશો ને આ મહેમાન છે કેવું લાગે.
ના ના, સાચી વાત સાચી.
આ તો આપણા બેન તો રોજનું એવું યાર.
હમ
તે આપણા આ મહેમાનને બાઇક લેવાનું,
બાઈક આપણે હાલવાનું છે પેલું
બાઇક હાલવાનું કેટલામાં હાલવાનું છે?
બાઈક ચાલીસ હજારમાં હાલવાનું. બાઈક જોવો તો ખરા, જુઓ બાઈક પેલા.
ચાલીમાં હાલવાનું.
જોઈ લઈએ
બાઇક જોઈએ
આ રહ્યું,
હેડો.
આ રહ્યું, જુઓ બાઈક.
બાઇક તો સારું છે, આડું બાઇકમાં કોઈ કહેવાનું ના હોય.
કાકા, બાઈક તો જોવું પડે. અત્યારે તો શું કટલાવાળા બાઈક હોય,
બાઈક તો સારું. આ તો મારે પેલો છોકરો બહાર નોકરી કરે ને એટલે
ના ના તમે તાર જોઈ લે, મૂચો ના
ચોપડે બોપડે ઓકે છે, કમ્પ્લેટ છે ને?
હાલ બધું કાગળે કમ્પ્લીટ છે, બધું કમ્પ્લીટ કાગળે.
આ શું કિંમત મેલી છે બાઇકની?
કિંમત તો હવે કોઈ સાજી નહીં, ચાલીસ હજાર મેકી.
ચાલીસ હજાર તો હગા બહુ મેલી કિંમત.
આગા ટાયરે બે જ છે પા.
ટાયર તો બે જ આપવાના જ હગા, હું ચાર ચાર ટાયર આપવાના છે તાણે.
હાડું તમે
હા હગા, સમજીને બોલો હડો કિંમત
ચાલી કે ચાલી કરી હું એ કિંમત.
તમે આ બાજુ આવજો, હમણાં આવજો, હમણાં આવજો.
લેવાની કેટલી?
તમારો આમ કેટલામાં પાલવ છે?
અરે છેલ્લે છેલ્લે કદાચ પચીસ સત્યાવીસ સુધી મેળ પડે ને તો લઈ લઈએ.
એટલું નહીં, તમે તીહમો રાખો, તીહમો તમે આટલો બાર હું આવું.
હા,
આડું હું શું કહું ખબર, યાર પરિસ્થિતિ બહુ વીક છે ને, ત્યાં બાપડા સાયકલ ચલાવી ચલાવી મરી ગયા છે.
હમ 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 હમ
અને તમે બાઇક ચલાવતા કરો ને તો તમે એટલે તમે સમજીને કહો
કે તમે એવું બધું પરિસ્થિતિ હોય તો હાલ દઈએ ચાલી.
ચાલે. પેલા પેલા લુકડા દેખો, એ લુકડા યા મારા પહેરીને આવ્યા છે.
હમ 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 હા,
અહીંયા ક્યારેક દાડો મૂજ્યો હતો ને કે બાપડા કાળા સા છે, કશું પીતા નહીં. અને પરિસ્થિતિ બહુ ખરાબ છે ને બાપડા એક દાડો તો મારા આગળ વહુ પાડી ગયા હતા ને.
એટલી બધી ખરાબ છે પરિસ્થિતિ. આમ તો આડો આડો મારો કાળજાનો કટકો હા, પણ આ પરિસ્થિતિને લીધે હું હાલ દઉં.
વાત સાચી, પણ યાર હવે હવે પણ એક દાડો મારા આગળ વહુ પાડી ગયા હતા યાર. યાર મને ચમ ચમ થયું. હવે તમે સમજીને કરો ને તો તમે કેટલા માલવાનું એમ કે
હમ હાલ દેવાનું ત્રીસમાં હાલ દેવાનું.
તીહમાં હાલ કરી દો ને, આટલા કાંઠા થઈ જાઓ.
હા, થઈ ગયા.
મને ખબર છે તમારે કાળજાનો કટકો છે, તમે ચાલીમાં તમે ચાલીમાં આલાવો નહીં, પણ મારો આડું હું આવ્યો એટલે મારી શરમ થોડી રાખશે એમ.
તો દિલ ઉપર પધરો મેચીને હાલ દઉં હું ત્યાં.
બાબા
ના ના, આઢું બોલે તો હું આમ બે લાખ બે લાખની વસ્તુ હોય ને તો હાલ દઉં.
પરિસ્થિતિ વીક છે એટલે ના આપણે તો આ બાઇક ના પચાસ પચાસ હજાર સાઠ હજાર આવી, પણ હાલ પરિસ્થિતિ પ્રમાણે જવું પડે ને.
ના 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 ના, આઢું પેટ્રોલના પૈસા હું હાલ દે તમને.
બધાને તો હું કહું ખરો.
હગા, એટલે તમારે કેટલા મમ પાલા છે?
હા બોલો. છેલ્લે છેલ્લે ત્રીસ સુધી પલાવ છે.
એ સુધી પણ મારી વાત સાંભળો યાર, પેલા હમું જોવો યાર, એ લુકડા રહ્યા ને લુકડા મારા હાટું, એ લુકડા મારા અહીંથી લઈ જાય.
હા હા
બાપણે આ ઘરની પરિસ્થિતિ હાવ ખરાબ છે, એના પેશન બેશન કોકની છે, ઈવાની આપણી ઈવાની નહીં.
હા,
આ તો ના, આ તો તબેલામાં હાથી રહ્યા છે.
ઈવાનું કોઈ નહીં શું એવું છે એમ?
મારા હાળી બાપડા યા હોવે, મારા હાળીને પાચ ભાજી ગયો હે ને, તે એ દવાખાને છે ને, હાવ પરિસ્થિતિ ખરાબ છે ને, છોકરો તો બહુ જુગાર રમી રમી બધું દેવું કરી નાખ્યું છે.
હમ હા હા, બધું ખોઈ રહ્યા છે એમ?
ઓવે, હાલ એવાના ચા પીવાના ફોફા છે, એટલે તમે હે ને ચાળી બરોબર ચાળી રાખો.
હમ હમ હા તે ચાલે ને.
હા,
હા લે પૈસા તાન બાઈક પછી લઈ જઈએ.
પછી નહીં વળી બાઈક લેતા જ જઈએ વળી.
હા લે પૈસા લેજો.
ચાલીસ હજાર પૂરા?
ચાલે ચાલે પૂરા.
હારું, વાંધો નહીં, હું હાલીને આવું.
હા ના ના હાલો ચાલે હેડો.
આપણા પરિસ્થિતિ વીક એટલા ના આપણે તો નકા તો તીહમાં પટી જતો.
ના ના હાલ દે
હગા, તાકતા ના બાજુ પૈસા જોશે ને તો બહુ દુઃખ થાય હો પાછું.
ના ના, હું નહીં જોઈએ કોઈ એવી પરિસ્થિતિ, હું એવાની નહીં જોઈએ છું. હાલો.
લ્યો, આ ત્રીસ હજાર પૂરા છે.
હમ
હવે હે ને એની પરિસ્થિતિ બહુ ખરાબ છે ને, એટલે હે ને જે હાલે લઈ લો.
આ તમે પાંચસો રૂપિયા લો પેટ્રોલના, હું આલું ઈવાની પરિસ્થિતિ જોઈને.
પણ ના ના, ઇવન નહીં, આ તો ઇવન પેટ્રોલ ના લે.
ના ના, આડું લઈ જાઓ. ઓય, ઈવન હું પરિસ્થિતિ જોઈને પેટ્રોલ ના આલું આડું.
હા, તમારે જેવો આડું આખી દુનિયાને મળી ગયો. લડો હગા, થઈ ગયું તો.
થઈ ગયા.
હા,
હા
બાઈક સારું કર્યું આડું.
સાયકલ ચલાવતા બાઇક ચલાવતા કરી દીધા.
આવો.
રોજ બાઈક વેચી મારે શું? બાઇક આલી દીધું ને ત્રીસ હજારમાં.
બે દાડા મોર ફોન કર્યો તમે યાર ચાલીસ એમ કર્યા.
પણ આ તો આ મહેમાનની પરિસ્થિતિ ખરાબ હતી, મારા આઢું કઈ લુગડા બુગડા બધું હું આલું.
ઓય કને લુગડા આલે લે?
હે,
હા
હા, મારા આઢું કોઈ એમ કે લુગડા બુગડા હું આલું, પૂરું બધું હું પાડું. ઈવન ઘરમાં ઘેર કાળો ચા પી પીને મરી ગયો એ.
એ ચાલીસ હજાર રૂપિયા ગણીને આલ્યા છે.
મારા આઢું તો એમ કહેતા કે સાયકલ ચલાવી ચલાવીને તૂટી જાય.
જો સાયકલ સાયકલ આ ચાલીસ હજાર ગણીને આલ્યા છે. કાઢો ચાલીસ હજાર આલો ઈવન,
જો તમે ના મનાતો હોય તો આ જો આ ત્રીસ હજાર રહ્યા.
કાઢો ભાઈ, પૈસા કાઢો.
કાઢો ઈવન ગુજામાંથી.
આઢું કાઢો પૈસા, કાઢો આઢું, કાઢો પૈસા.
એ ચાલીસ હજાર ગણીને આલ્યા છે ને.
આપણે ગેમ જ ગેમ જ અરે રમી ગયા એ.
અચ્છા ગેમ રમે છે.
અલ્યા એવું નહીં યાર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ આડું, આડું ભૂલ થઈ ગઈ, આડું ભૂલ થઈ ગઈ યાર.
આ પકડજો તમે મહેમાન, હાલ પૈસા પકડજો તમે. આ બધી મિનિટ બસ બસ બસ, પડી ગયું પડી ગયું. આવી રીતના નાખીને અમારી આવો આબરૂ ખોવરાઈ યાર.
અલ્યા યાર ભૂલ થઈ ગઈ યાર.
આવો આડું
બા બા પટી ગયું ભાઈ. લે હગા.
બાઈક મહેમાન પૈસા તમે તમારે જોડી રાખો, હવે બાઈક નહીં આલું મારે
ના હગા, મેં ચાલીસ હજાર પૂરા આલ્યા છે ને. લ્યો ચાલીસ હજાર પૂરા છે.
તો તો ચાલી નહીં લો, આ પૈસા પાછા લો ને તીમો રાખો.
ના હગા હવે રાખો હગા, હવે લે હગા,
ના ના, હવે ના લઉં હું, હવે ના લઉં. ના ના હગા, આ તો કેવું થાય ગામમાં, ગામમાં વસ્તી વાતો કેવી કરે.
લે આટલું મત રાખો હગા, કશું નહીં કરે હગા.
ના ના, તમે તાર લઈ જતી હું બાઈક.
સાંભળ્યો?
અરે પ્રેમથી પાછા આપી તો રાખો એમ ખરા.
અમે મારે પડી જ રહ્યા. ના ના, રાખો.
હારું હળો તમારે.
મહેમાન, હવે મારી ભૂલ થઈ ગઈ, હું આવું નહીં કરું આટલું.
આટલું તમે તો કેવું કર્યું? આ તો મહેમાન મહેમાનના લઈને આયા ને આવું કરાતું એ તમારી યાર.
પણ આ તો કીધું મારું થોડું વચમાં થાય કે યાર. પણ
અરે પીતા તો નહીં, તમે મને કીધું હોત ને ખોનજી ખાલી આઢું તો હું તમને હાલ દોત.
પણ કીધું આ તો કીધું મારું કીધું બારોબાર નીકળી જાય, તો વળી એવું કીધું કમેળો મારે થોડો.
આ તો હગાને જેવું તમે લાચાર પાડા જેવું કર્યું ને.
હા, હવે ભૂલ થઈ ગઈ હવે.
આવી રીતના યાર ના કરાય. આવી રીતના તો
લડો હતા બાઈક લઈ લે, હળો.
હા, લે હળો.
દલાલીઓ ના કરતા કોઈની.
લડો, આટલું તે આબુ નહીં
તમે આવું ને આવું કરો હોય યાર. આ ભાઈ આટલું તમારે ઘેર આયા જેવું જ નહીં.
યાર, હવે ભૂલ થઈ ગઈ હવે આટલું.
પણ આવું હોય ને તો મન તો લાચાર એ દો.
લે હળો હગા, બેહો.
લડો, અમે જઈએ.
સારું,
લે
હા, આવજો તાન.
આવજો મહેમાન.
હગા, આવજો તાન.
સારું.
હા.
બોલી ચાલી માફ કરજો.
અને આટલું આવું ને આવું કરતા ના, નકર જ્યાં મગજનો ભરી ગયેલો મળશે ને તો થાપડાવશે.
એ આટલું આવજો.